રાણાવાવના પાદરડી ગામે તળાવમાંથી માટી ઉપાડવાનો વિડીયો ઉતારવા પ્રશ્ને મારામારી થઈ હતી, જેમાં સરપંચ સહિત અન્ય સામે સામસામી ફરિયાદ દાખલ થઈ છે. પાદરડી ગામે રહેતા અને સરપંચ તરીકે ફરજ બજાવતા મુંજાભાઈ અરભમભાઈ કુછડિયાએ નોંધાવેલ ફરિયાદ મુજબ ગઈકાલે તે જાંબુ ગામ તરફ જતા રસ્તે બાઇક ઊભું રાખીને ઊભા હતા, ત્યારે એડા ગામના મેરુ બાલુ ઓડેદરાએ તેઓને ફોન કર્યો હતો અને કહ્યું હતું કે પાદરડી ગામના તળાવમાં માટી ઉપાડવાનું કામ ચાલુ છે, ત્યાં તું મોબાઈલમાં વિડીયો શા માટે ઉતારે છે? તારે વિડીયો ઉતારવાને શું કરવાનું છે? હું તમને રૂબરૂ મળવા આવું છું. ત્યારબાદ મેરુ અને કારા જેઠા ઓડેદરા બે બાઇકમાં આવી પહોંચ્યા હતા અને મેરુએ પોતાના બાઇકમાંથી કુહાડી કાઢી તથા કારા જેઠાએ તેના બાઇકમાંથી ખરપિયો કાઢીને સરપંચ પુંજાભાઈ પર હુમલો કર્યો હતો. ત્યારે સરપંચ બેભાન થઈ જતા તેઓને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તો આ બનાવમાં સામા પક્ષે એડા ગામે રહેતા મેરુ બાલુ ઓડેદરા નામના અઠ્યાવીસ વર્ષના યુવાને એવી પોલીસ ફરિયાદ નોંધાવી છે કે તેનો એવો ફોન આવ્યો હતો કે હું મુંજાભાઈ સરપંચ બોલું છું, તો અહીં કરાર સીમમાં તારું ટ્રેક્ટર ચાલે છે, ત્યાં આવો. આથી ફરિયાદી અને કારાભાઈ જેઠાભાઈ ઓડેદરા તેના બાઇકમાં જતા હતા, ત્યારે જાંબુના રસ્તે પહોંચ્યા ત્યારે મુંજાભાઈ સરપંચ લાકડી સાથે ઊભા હતા અને ઉશ્કેરાઈને તું તળાવ પાસેના વિડીયો મોબાઈલ ફોનમાં ઉતારીને શું કરી લેવાનો છે કહીને ગાળું દઈ લાકડી વડે માર માર્યો હતો. કારાભાઈ બચાવવા વચ્ચે પડતા તેને પણ સરપંચ પુંજાભાઈએ માર માર્યો હતો.
મારું નામ કારા જેઠા વડોદરા, બરોબર, પાદરડી રહેવાનું. અમારા ખેતર ત્યાં ટ્રેક્ટર હાલતું હતું, ત્યાં રસ્તામાંથી એ ભાઈ એને ના પાડી આવ્યા, ભાઈ આ ખેતર ખેડજો, અમારું હતું, બરોબર. મારો ભાઈ છે એ ત્યાંથી ઘેરે આવ્યો હતો કે એનો ફોન આવ્યો પાછો એ ભાઈનો, મુંજાભાઈનો, કે ભાઈ અહીંયા આવો. તો અમે ત્યાં ગયા, એને સીધે સીધી લાકડીઓને ઘા મારવા ચાલુ કરી દીધા.
કેટલા લોકો હતા મારવામાં?
મારવામાં એક જણો હતો, એનું નામ મુંજા અર્પણ.
શું નામ છે એનું? કારણ શું છે એનું?
બસ ખેતીવાડી વિશે. ખેતર બે જણાને લાગ્યું.
લાગ્યું કેટલા લોકો તમને? કોને કોને?
એક મારાથી નાનો ભાઈ છે, અહીંયા એને બોલાવ્યો ને ત્યાં ગયો હતી કે હાલ નહીં, કે હું પાછળથી ત્યાં ગયો ને એને બે ત્રણ લાકડીને ઘા મારી લીધા હતા.
સામે કોઈને લાગ્યું છે કે સામે તમે?
બીજા કોઈને સામે નથી લાગ્યું.
ઘરે પહોંચેલા કારાભાઈના પત્ની એવું જણાવ્યું છે કે સરપંચ મુંજાભાઈના કુટુંબવાળા વ્યક્તિઓએ તોડફોડ કરી હતી, જેમાં પાદરડીના હાજાલીલા, સંજય રામા, મહેશ નાથા, નાથા અરભમ અને વિજય મુંજા કુછડિયા વગેરેએ કારાભાઈના ઘરના દરવાજા કાચ ફોડી નાખ્યા હતા અને બાઇકમાં નુકસાનની પણ કરી હતી. ત્યારબાદ એકસો આઠ મારફતે બંનેને પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા અને ત્યાંથી તેણે સરપંચ સહિત છ જેટલા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.